લોનના ચક્કરમાં ફસાયેલી મહિલાની મજબૂરીનો લાભ ઉઠાવીને ત્રિપુટીઓએ મહિલા ઉપર સયાજીગંજ અને ફતેગંજની ઓફિસોમાં દુષ્કર્મ ગુજાર્યું. મહિલાએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવતા સયાજીગંજ પોલીસે એક આરોપીની ધરપકડ કરી.
વડોદરામાં લોનના ચક્કરમાં એક મહિલાને ફસાવીને ત્રિપુટીએ મહિલાની મજબૂરીનો લાભ લઈ સયાજીગંજ અને ફતેગંજની ઓફિસોમાં બલાત્કાર ગુજારતા પીડિતાએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા સયાજીગંજ પોલીસે આરોપીઓની અટકાયત કરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે પાંચ વર્ષ પહેલા સમયગાળા દરમિયાન ત્રણ આરોપીઓએ મહિલાને નામે લોન લીધા બાદ આ રકમ તેની પાસેથી ઉપાડીને બીજા લોકોને આપી હતી. ત્યારબાદ મહિલાની મજબૂરીનો લાભ ઉઠાવીને રાજેશ અગ્રવાલે તેને કેફી પીણું પીવડાવીને બલાત્કાર ગુજાર્યો હતો. આ મહિલાને ગર્ભ રહી ગયો હતો. આરોપીએ ત્યારબાદ રૂપિયા નહીં ભરે તો બાળકને ઉપાડી જવાની અને પતિના ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી હતી. આવી જ રીતે વિક્રાંત દીક્ષિતે પણ તેની પાસે નાણાંની માંગણી કરી બલાત્કાર ગુજાર્યો હતો. જ્યારે પ્રજ્ઞેશ દવે રાજેશની વાતોમાં આવી જઈને આવી જ રીતે પહેલા મદદના નામે સંબંધ કેળવ્યા અને ત્યારબાદ લોનના નાણાં પડાવીને બલાત્કાર ગુજાર્યો હતો. મહિલાની ફરિયાદના આધારે પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધ્યો અંત પ્રજ્ઞેશ દવેની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે.
આમાં મહિલાએ એના વિરુદ્ધ જે ગુનો રજીસ્ટર થયો એના બાદ આ દુષ્કર્મની એમણે રજૂઆત પોલીસ સ્ટેશને કરેલી છે. એમાં પ્રાથમિક તપાસ કરવી જરૂરી હતી, કારણ કે એમાં ઓગણીસ નામો હતા અને એમાં મહિલાઓના પણ નામો હતા, અને કેમ કે દુષ્કર્મમાં મહિલાઓના નામ કઈ રીતે હોય એના માટે પ્રાથમિક તપાસ કરવી જરૂરી. અને પ્રાથમિક તપાસના અંતે એ ક્લિયર થયું કે ભાઈ એમાં નાણાકીય લેવડ દેવડ, એમની સાથે થયેલી છેતરપિંડી, એમની સાથે થયેલી બધી રજૂઆતો એમણે એક જ અરજીમાં આલેખી હતી. અને દુષ્કર્મ જે છે આ મુખ્ય ત્રણ લોકોએ કરેલું એ પ્રસ્તાવિત થતાં પ્રાથમિક તપાસના અંતે ચોથી ઓગસ્ટે આપણે ગુનો રજીસ્ટર.
સર, આમાં જે ગર્ભ ગર્ભપાત કરાવ્યો હતો એ ડૉક્ટર વિરુદ્ધમાં આપણે કાર્યવાહી કરીશું અને ક્યાં કરાવ્યું એની તપાસ?
એ તપાસનો વિષય છે, હમણાં એક જ દિવસ થયેલો છે, ગર્ભપાત કરવો ગુનો છે, પરંતુ ઘણા સંજોગોમાં ગર્ભપાત કરી શકાય એવી પણ અપવાદો છે, તો એ તપાસનો વિષય છે.
સામૂહિક દુષ્કર્મની વાત છે?
ના, આ ઇન્ડિવિજ્યુઅલ.